Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાની સોળ ગ્રામ પંચાયતોના ચૂંટણી પરિણામો જાહેર થતા વિજેતાઓની ઉત્સાહભેર ઉજવણી. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં તાજેતરમાં યોજાયેલ સોળ ગ્રામ પંચાયત, એક પેટા ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ. મતગણતરી મામલતદાર કચેરી ખાતે સવારથી હાથ ધરવામાં આવી હતી. ઉમેદવારો પોતાના સમર્થકો સાથે જીતનો દાવો કરવા આવી પહોંચ્યા હતા. તમામ પંચાયતની ગણતરી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. માહિતી અનુસાર ખુટા ગ્રામ પંચાયતમાં કટારા મીનાક્ષીબેન શંકરભાઈ એકસો નવ મતે વિજેતા જાહેર થયા. રંધીકપુર ગ્રામ પંચાયતમાં હંસાબેન સંજયભાઈ કટારા ચૌદસો ત્રીસ મતે ભવ્ય વિજય. હુમરપુર ગ્રામ પંચાયતમાં પટેલ શૈલેષભાઈ મોહનભાઈ ચારસો સાડત્રીસ મતે વિજેતા જાહેર થયા. ધામણબારી ગ્રામ પંચાયતમાં સુરેખાબેન રામસિંહભાઈ પરમાર એક હજાર ચોવીસથી ભવ્ય મતથી વિજય થયા. તોયણી ગ્રામ પંચાયતમાં સુરેશભાઈ ધીરાભાઈ બારિયા પાંચસો એકવીસ મતે ભવ્ય જીત. વણઝારિયા ગ્રામ પંચાયતમાં ભરવાડ લક્ષ્મણભાઈ કચરાભાઈ પાંચસો સાડત્રીસ મતે વિજેતા જાહેર થયા. પહાડ ગ્રામ પંચાયતમાં મકવાણા નૈનાબેન કંચનભાઈ આઠસો છ મતે ભવ્ય જીત મેળવી. મંડેર ગ્રામ પંચાયતમાં નરેશભાઈ બારિયા અગિયારસો બાસઠ મત મળ્યા હતા અને ત્રણસો બ્યાસી મતની જંગી બહુમતીથી વિજય થયા હતા. કટારાની પાલી ગ્રામ પંચાયતમાં ડામોર શંકરભાઈ માનસિંહભાઈ પાંચસો બાસઠ મતે ભવ્ય જીત મેળવી હતી. ગ્રામ પંચાયત છાપરવડ દલપતસિંહ બાબુભાઈ પટેલ નવસો બેતાલીસ મતે જીત મેળવી. ભીલપાણિયા ગ્રામ પંચાયતમાં કલ્પેશભાઈ સુક્રમભાઈ ડામોરની પાંચસો અઢાર મતથી જીત મળેલી. ગ્રામ પંચાયતમાં કમળાબેન અભયસિંહભાઈ લુહારની નવસો એકસઠ મતથી જીત મેળવી હતી. પીપળિયા ગ્રામ પંચાયતમાં રસિકાબેન ચિમનભાઈની સાતસો સડસઠ મતે ભવ્ય જીત થઈ. ઝાલિયાપાડા ગ્રામ પંચાયતમાં કાંતિભાઈ કબૂરભાઈ પલાસ આઠસો છેતાલીસ મતે જીત થઈ. અરોડા ગ્રામ પંચાયતમાં પરમાર શીતલબેન નવીનચંદ્ર ચારસો ચુમ્માલીસ મત મેળવી પંદર મતથી જીત. હીરાપુર ગ્રામ પંચાયત શકુંતલાબેન શૈલેષભાઈ ભગોરા સાતસો એકસઠ મત મેળવી જીત થઈ. જામદરા ગ્રામ પંચાયતમાં નટવરસિંહ ભરતસિંહ પટેલ એકસો એક હજાર બાર મત મેળવી વિજય થયા અને જીતેલા ઉમેદવારોના સમર્થકોએ ફુલહાર પહેરાવી, ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને ઉત્સાહભેર ઉજવણી કરતા જોવા મળ્યા. અને વહીવટીતંત્ર અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને પોલીસ તંત્ર અને પીઆઈ ચૌધરી સાહેબની સરાહનીય કામગીરી જોવા મળી હતી.
પહાડ ગ્રામ પંચાયત ચૂંટણીમાં નયનાબેન કંચનભાઈ મકવાણા જે એકસો વીસથી વધુ વોટથી વિજેતા થયા છે. હવે ગામના શાંતિપૂર્ણ કામ, રોડ, રસ્તા, કેતલ શેડ વગેરે કરવા તત્પર છે અને લોકોને સાથે રહી અને અમે કામ કરીશું. હળી મળી, કોઈ ઝઘડો ટંટા વગર અમે એક સાથે મળી બધા વોર્ડમાં શાંતિપૂર્ણ રીતે કામ થાય એવી અપેક્ષાથી આ વિજેતાને અમે આનંદ મનાવીએ છીએ.
બધા ઉમેદવારો, બધા એનો આભાર માનીએ છીએ.
ગામજનોને એ જ સંદેશ અમારો છે ચોખ્ખો કે અમે જે જે ટર્મ ગઈ એ ટર્મની છોડ્યા વગર, અમે કોઈ નાના જૂના મારો તારો કર્યા વગર સર્વ સમાન દરેકને ઘર ઘર સુધી સરકારી પંચાયતના કામ પહોંચે એવી અમે અપેક્ષા રાખી છે અને પહોંચાડીશું.
બધા ભાઈઓ બહેનોનો આભાર માનીએ છીએ.
હા, બધા ભાઈઓ બહેનોનો, ગામના સોળસો ને છ વોટરોનો હું આભાર માનું છું.
આપનું નામ?
મારું નામ મકવાણા સનાભાઈ મંગાભાઈ.
ગુજરાતના દરેક તાલુકા જિલ્લામાં આજે ગ્રામ પંચાયતનું ચૂંટણીનું પરિણામ આવી રહ્યું છે, ત્યારે મેં પણ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના મારા મૂળ વતન મંડેર ગામે પંચાયતમાં ઉમેદવારી નોંધાવી છે. ત્યારે મને મારી ગામની જનતાએ, મારા ભાઈઓ બહેનોએ, મારા વડીલોએ મને ખૂબ દિલથી, હૃદયથી, ખૂબ ભાવ ભરીને વોટ આપ્યા છે. ઐતિહાસિક મારી જીત થઈ છે, ત્રણસો ને સાઠની મારી લીડ છે. અને હું મારી ગામની જનતાને તેમજ દાહોદની જનતાને પણ જણાવવા માંગુ છું કે અગાઉ હું આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્યમાં ઉમેદવારી કરી હતી, હું ફક્ત છત્રીસો વોટથી હાર્યો હતો. પણ જે મને સરપંચનું પદ મારી ગામની જનતાએ આપ્યું છે એમનો આભાર માનું છું. અને આ દાહોદ જિલ્લામાં જે કોઈ યોજના હશે એ મારા ગામમાં લાવવા માટે હું એમને આશ્વાસન આપું છું. તમામ જગ્યાએ જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં મારા દાહોદ જિલ્લાના લોકોને પણ હું મદદરૂપ થઈશ એવી હું મારી દાહોદ જિલ્લાની જનતાને પણ આભાર વ્યક્ત કરું છું.